સુરતના Katargam વિસ્તારમાં નોટિસને પગલે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. કોર્પોરેશને કામગીરી કરવાની તજવીજ હાથમાં લેતાની સાથે જ વિરોધ શરૂ થઈ ગયો છે. Katargamના જૂના પોલીસ સ્ટેશનથી લઈને સિંગણપોર ચાર રસ્તા વચ્ચે 700 મિલકતદારોને સુરત મહાનગરપાલિકાએ નોટિસ આપી છે. 24 મીટર રોડ પર લાઇન દોરીના અમલ માટે આશરે 700થી વધુ મિલકતદારોને નોટિસ આપતા સમગ્ર વિસ્તારના લોકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. Katargam વિસ્તારમાં 700 જેટલા આવાસોને નોટિસ ફાળવવામાં આવતા દિવાળી બગડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. 24 મીટરની લાઇન દોરીમાં આવતા તમામ મકાનોને નોટિસ આપી દેવાઈ હતી. ઘર વિહોણા થઈ જાય તેવી સ્થિતિ ઊભી થઈ ગઈ છે. સ્થાનિકો એકત્રિત થઈને પોતાની વેદના ઠાલવી રહ્યા છે. અગાઉ તેઓએ મેયરને પણ આ અંગે રજૂઆત કરી હતી, પરંતુ નોટિસનો સતત મારો ચાલુ રહેતા સ્થાનિકોની ચિંતામાં વધારો થયો છે. ગરીબ અને મધ્યમ વર્ગના લોકો એકાએક લાઇન દોરીમાં પોતાનું આવાસ આવતા હવે તેઓ ક્યાં જશે તેને લઈને મુશ્કેલી અનુભવી રહ્યા છે.
હું 28 વર્ષથી રહું છું. જ્યારે લીધું ત્યારે બધા મેં ફ્લેટના ફાઇલ બધું તપાસેલું, કંઈ કપાનમાં નહીં હતું. ને અત્યારે અઠવાડિયાથી નોટિસ આવી ત્યાં કે તો કપાનમાં છે. તો હવે મારી ચાર જ ટાઈલ્સ રહે છે, અમારે જવું કાં? ટોયલેટ, બાથરૂમ, રસોડું બધું જાય છે, અમારે જવું કાં? આપઘાત કરવાનો વિચાર આવી ગયો. ને મારા મિસ્ટર પથારીમાં છે, મારું છોકરું છે એવું કંઈ નથી, બે જ જણ છે. અમારે જવું કાં? તમે મને ફાયદો ઉઠાવો, કાં જાઉં? તો આવી રીતના થોડું એકદમ ને દિવાળી, તમે દિવાળીમાં કહો છો, દિવાળી તો આવતા મહિને દિવાળી, તો અમે શું કરીએ? આપઘાત તમારી અમુક કરી નાખીએ? ટોયલેટ નહીં રહી, રૂમ નહીં રહી, રસોડું નહીં રહી, તમે રહીએ કાં? ને મારા ઘરમાં એક પૈની આવક નથી અત્યારે.
સ્થાનિક રહેવાસી શોભના લાપસીવાલાએ જણાવ્યું હતું કે હું છેલ્લા 28 વર્ષથી અહીં રહું છું. અમે પતિ પત્ની એકલા રહીએ છીએ. અમારે કોઈ પણ સંતાન નથી. મારા પતિ જે છે તે પણ પથારીવશ છે. આજે જ્યારે કોર્પોરેશન દ્વારા અમને નોટિસ ફટકારવામાં આવી છે, અમને કહેવામાં આવ્યું છે કે દિવાળી સુધીમાં તેઓ આ નોટિસનો અમલ કરશે. દિવાળી તો આવતા મહિને આવી જશે અને અમે ક્યાં જઈએ? અમારે જે કપાતમાં જઈ રહ્યું છે તે અમારા ઘરની માત્ર 4 ટાઇલ્સ જેટલી જગ્યા રહે છે. ટોયલેટ બાથરૂમ સહિતનું ઘર આખું લાઈન દોરીમાં જાય છે, તો અમે ક્યાં જઈશું? અમારી પાસે એક રૂપિયો પણ નથી. અમારે આપઘાત કરવાનું વારો આવ્યો છે. કોર્પોરેશનના અધિકારીઓ સતત દિવસોને કહ્યું કે અમે તમારી સામે જ આપઘાત કરી લઈએ, કારણ કે બીજો અમારી પાસે કોઈ રસ્તો નથી.